ખ્રિસ્તી ઈસુના પ્રેમી નામમાં આપ સર્વનું હું રમેશ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરું છું. પિતા બાપનો પુષ્કળ આભાર કે આ સમયે ઘડી આ તક આપી કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, સમજી શકીએ તેના માટે. તો ચલો ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે વચનોમાં જઈશું. પવિત્ર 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 સૈન્ય દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવી સંભાળ્યા, દૂર ચલાવવા વાપર્યા તેને માટે, અમારી શારીરિક સુખાકારી આપી તેને માટે પણ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. વિશેષ આજના દિવસે અમે જે તમારા પવિત્ર વચનોનું વાંચન કરવાનો સમય પ્રાપ્ત કરી શક્યા તેને માટે તમારો આભાર માનીએ છીએ. આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો બાપ. આજના જે વચનો અમે વાંચવાના છે એ પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું અગિયારમું પુસ્તક પ્રથમ રાજાઓ અને તેનો દસમો અધ્યાય છે, જેનું આજે આપણે વાંચન કરીશું. જે વચનને પણ પિતા બાપ તમે આશીર્વાદથી ભરપૂર કરજો, શ્રોતાજનોને પણ તમારી આશીષની કૃપાથી ભરપૂર કરજો. અમારી આ પ્રાર્થના ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો બાપ, આમેન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું અગિયારમું પુસ્તક પ્રથમ રાજાઓ અને તેનો દસમો અધ્યાય. શેબાની રાણીએ Jehovah ના નામ સંબંધી સુલેમાનની કીર્તિ સાંભળી ત્યારે તે અટપટા પ્રશ્નો વડે તેની પરીક્ષા કરવા આવી. તે અતિ ભારે રસાલા સાથે ને સુગંધી દ્રવ્ય, પુષ્કળ સોનું તથા મૂલ્યવાન પાષાણો લાદેલા ઊંટો સાથે યરૂશાલેમમાં આવી. તેણે સુલેમાન પાસે આવીને પોતાના મનમાં જે કંઈ હતું તે સર્વ સંબંધી તેની સાથે વાત કરી. સુલેમાને તેના સર્વ પ્રશ્નોના ઉત્તર આપ્યા, જેનો જવાબ તેણે તેને આપ્યો ન હોય એવી એકે બાબતથી રાજા અજાણ્યો ન હતો. જ્યારે શેબાની રાણીએ સુલેમાનની સર્વજ્ઞાન, તેનો બાંધેલો મહેલ, તેની મેજ પરની રસોઈ, તેના સેવકોનું બેસવું, તેના કારભારીઓનું ઊભા રહેવું, તેઓના વસ્ત્રો, તેના પાત્રવાહકો તથા Jehovah ના મંદિરમાં જે દહનાર્પણ તે ચઢાવતો હતો તે જોયા, ત્યારે તેના હોશ કોશ ઉડી ગયા. તેણે રાજાને કહ્યું, તમારા કૃત્યો વિશે તથા તમારા જ્ઞાન વિશે થતી જે વાત મેં મારા પોતાના દેશમાં સાંભળી હતી તે ખરી છે, પણ મેં આવીને મારી પોતાની નજરે તે જોયું. ત્યાં સુધી હું તે વાત માનતી ન હતી, પણ જુઓ, મને અડધું પણ કહેવામાં આવ્યું ન હતું. જે કીર્તિ મેં સાંભળી હતી તે કરતાં તમારું જ્ઞાન તથા તમારી સમૃદ્ધિ વિશેષ છે.
કેવા ધન્ય છે તમારા માણસો, કેવા ધન્ય છે આ તમારા સેવકો, જેઓ નિત્ય તમારી સમક્ષ ઊભા રહીને તમારા જ્ઞાનનો લાભ લે છે. ધન્ય હોજો તમારા ઈશ્વર Jehovah ને, કે જેમણે તમારા પર પ્રસન્ન થઈને તમને ઇઝરાયેલના રાજ્યાસન પર બેસાડ્યા. કેમ કે Jehovah એ ઇઝરાયેલ પરના પોતાના સતત પ્રેમને લીધે તમને ન્યાય તથા ઇન્સાફ કરવા માટે રાજા ઠરાવ્યા. અને તેણે રાજાને એકસો વીસ તાલંત સોનું, પુષ્કળ સુગંધી દ્રવ્ય તથા મૂલ્યવાન પાષાણો આપ્યા. શેબાની રાણીએ જે સુગંધી દ્રવ્યો સુલેમાન રાજાને આપ્યા તેટલા બધા કદી ફરીથી મળ્યા નથી. હીરામના વહાણો કે જે ઓફીરથી સોનું લાવ્યા હતા તે અતિ પુષ્કળ સુખડ તથા મૂલ્યવાન પાષાણો પણ ઓફીરથી લાવ્યા. રાજાએ તે સુખડના લાકડાના Jehovah ના મંદિરને માટે તથા રાજાના મહેલને માટે થાંભલા તથા ગવૈયાઓને માટે વીણા અને તંબુરા બનાવ્યા. એવા મૂલ્યવાન સુખડના લાકડા આજ દિન સુધી કદી આવ્યા કે દેખાયા ન હતા. શેબાની રાણીએ જે કંઈ માંગ્યું તે તેની સર્વ ઈચ્છા પ્રમાણે સુલેમાન રાજાએ તેને આપ્યું. તે ઉપરાંત સુલેમાને પોતાની પાતશાહી સખાવતથી તેને આપ્યું તે તો જુદું. પછી તે પાછી ફરીને પોતાના ચાકરો સાથે પોતાના દેશમાં પાછી ગઈ. હવે દર વર્ષે સુલેમાનને ત્યાં જે સોનું આવતું તેનું વજન છસો છાસઠ તાલંત હતું. વળી મુસાફર લોકો લાવતા હતા તે ને વેપારીઓના વેપારથી તથા મિશ્ર લોકના સર્વ રાજાઓ તરફથી તથા દેશના સુબાઓ તરફથી જે મળતું તે જુદું. સુલેમાન રાજાએ ઘડેલા સોનાની બસો ઢાલ બનાવી. દરેક ઢાલમાં છસો શેકેલ સોનું જતું. તેણે ઘડેલા સોનાની બીજી ત્રણસો ઢાલ બનાવી. એ દરેક ઢાલમાં ત્રણેક માણેક સોનું જતું. રાજાએ તે લબાનોનના વનવૃક્ષમાં મૂકી. તે ઉપરાંત રાજાએ હાથીદાંતનું એક મોટું સિંહાસન બનાવ્યું અને તેના પર ચોખ્ખું સોનું મળ્યું. આસનને છ પગથિયા હતા. આસનનો ઉપલો ભાગ પાછળથી ગોળ હતો અને બેઠકની પાસે બંને બાજુએ હાથ હતા ને તે હાથોની બાજુએ બે સિંહ ઊભા હતા. છ પગથિયા પર આ બાજુએ તથા બીજી બાજુએ બાર સિંહો ઊભેલા હતા. આના જેવું સિંહાસન કોઈ પણ રાજ્યમાં બનાવવામાં આવ્યું ન હતું. સુલેમાન રાજાના પીવાના સર્વ પાત્રો સોનાના હતા ને લબાનોન વનગૃહમાંના સર્વ પાત્રો ચોખ્ખા સોનાના હતા. રૂપાનું એક પણ નહોતું. સુલેમાનના સમયમાં જે કંઈ વિસાતનું ગણાતું નહોતું કેમ કે રાજાનો તાર્શીશ વહાણનો એક કાફલો હીરામના કાફલા સાથે સમુદ્ર પર ફરતો હતો. દર ત્રણ વર્ષે એકવાર તાર્શીશનો કાફલો સોનું, રૂપું, હાથીદાંત, વાનરો તથા મોર લઈને આવતો હતો. એમ સુલેમાન રાજા પૃથ્વીના સર્વ રાજાઓ કરતાં દ્રવ્ય તથા જ્ઞાનમાં સૌથી શ્રેષ્ઠ હતો. ઈશ્વરે સુલેમાનના હૃદયમાં જે જ્ઞાન મૂક્યું હતું તે સાંભળવા આખી પૃથ્વી પરના લોકો સુલેમાનની હજુરમાં આવતા. તે દરેક પોતપોતાની ભેટો એટલે રૂપાના પાત્રો તથા સોનાના પાત્રો, વસ્ત્રો, શસ્ત્રો, સુગંધિત દ્રવ્ય, ઘોડા તથા ખચ્ચરો વાર્ષિક ખંડણી તરીકે લાવતા હતા. સુલેમાને રથો તથા સવારોનો પુષ્કળ જમાવ કર્યો. તેની પાસે એક હજાર ચારસો રથ તથા બાર હજાર ઘોડીસવારો હતા. તેણે તેઓને રથોના નગરોમાં તથા યરૂશાલેમમાં રાજાની પાસે રાખ્યા. રાજાએ યરૂશાલેમમાં રૂપું એટલું બધું વધારી દીધું કે તે પથ્થરને તોલે થઈ પડ્યું તથા એરેજ કાષ્ઠ એટલા બધા વધાર્યા કે તે નીચાણના પ્રદેશના ગુલ્લરના લાકડાને તોલે થઈ પડ્યા. સુલેમાન પાસે જે ઘોડા હતા તે મિસરમાંથી લાવવામાં આવેલા હતા. રાજાના વેપારીઓ તેમને જથ્થાબંધ એટલે દરેક જથ્થાની અમુક કિંમત આપીને રાખતા હતા. એક રથ છસો શેકેલ તથા એક ઘોડો એકસો પચાસ શેકેલ રૂપું આપીને મિસરમાંથી લાવવામાં આવતા. એ જ પ્રમાણે હિત્તીઓના સર્વ રાજાઓને માટે તથા અરામના રાજાઓને માટે પણ તે વેપારીઓ તેઓને લાવી આપતા. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. ગત દિવસોમાં તમે અમને સાચવા સંભાળે દૂર ચલાવવા વાપર્યા, સારી તંદુરસ્તી બક્ષી અને આજના દિવસે આ સમયે તમારા પવિત્ર વચનો વાંચવાને માટે તમે અમને જે આ સમય તક પૂરી પાડી, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. આ વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો દ્વારા કોઈક એક આત્મા જીતાય અને તમારો દૂત તમારી સેવક બને એવી કૃપા અમે તમારી પાસે માંગી લઈએ છીએ. પ્રભુ પિતા, અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા લોકો બીમાર હશે, ઘણા અકસ્માતે ઘાયલ થઈને હોસ્પિટલોમાં હશે. આવા સગળાઓને તમારી સમક્ષ લાવીએ છીએ. ત્યારે પિતા બાપ, તમારા ગાઢ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજા પણ પ્રાપ્ત કરે અને કુટુંબ સાથે તમારા નામને માન, મહિમાને ગૌરવ આપે એવી કૃપા પણ તમે થવા દેજો બાપ. પ્રભુ પિતા, India ની અંદર દસમા અને બારમા ધોરણની જે એક્ઝામો ચાલુ થઈ રહી છે, ત્યારે પિતા બાપ, જે બાળકો આ એક્ઝામની અંદર બેસવાના છે એવા સગળા બાળકોને માટે પ્રાર્થના વિનંતી કરીએ કે તમે તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણ આપજો બાપ. જ્યારે તેઓ પ્રશ્નોના જવાબો લખવા બેસે ત્યારે પિતા બાપ, તમે તેઓને સમજણ પૂરી પાડજો કે તેનો જવાબ શું લખવો અને તે તમારા પવિત્ર હાથોના દ્વારા લખાય એવી કૃપા પણ તમે થવા દેજો બાપ. દરેક વિદ્યાર્થી સારા ટકાએ પાસ થાય અને જીવનમાં આગળ વધે અને તમારા નામને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા પણ મેં તમારી પાસે માગી લઈ છે. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરજો બાપ. પ્રભુ પિતા, લડાઈઓ ચાલી રહી છે ત્યારે પિતા બાપા અમે વિનંતી કરીએ કે આ લડાઈઓ શાંત થાય અને તમારી શાંતિ આ દુનિયામાં પ્રસરે કૃપા તમે થવા દેજો બાપ, કેમ કે તમે શાંતિના સરદાર છો. ત્યારે પિતા બાપ, તમારી શાંતિ પ્રસરાવો અને આ લડાઈઓને સદંતર બંધ કરાવો બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો બાપ. અમારા દેશના પ્રેસિડેન્ટને આશીર્વાદિત કરો બાપ. આ દેશની જવાબદારીઓ અદા કરવાને માટે અમારા પ્રેસિડેન્ટને બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો બાપ અને તેઓના હરેક કાર્યને આશીર્વાદિત કરો બાપ. અમારાથી જાણે અજાણે થયેલા પાપોની ક્ષમા માંગતા અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ અમે તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો, તેનો સ્વીકાર કરો પિતા. આમીન.